જેના થકી દેશનું રૂલિંગ ચાલી રહેલું છે, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકારનું. એસપીઆઈ ટુ સ્ટાર્સ સર્વ પ્રિવિયસલી ઇન્ડિયા, જે દેશની આ મોજડી માપણીની ઠેલી એ પહેલાનો આદિ અનાદિકાળથી ચાલતો આવેલો વ્યવહાર, કુદરતી વારસો, એને કહેવામાં આવે છે એસપીઆઈ ટુ સ્ટાર્સ. આ સી મુદ્રા છે જેના થકી દેશનું રૂલિંગ ચાલી રહેલું છે. ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકારની સી મુદ્રા છે, જેને બીલીમોરા નગરપાલિકાને આ સીલ મોહર મારવાની સત્તા આપેલ નથી. તેમ છતાં આ બીલીમોરા નગરપાલિકા આ સીલ મોહર મારીને દેશનો વહીવટ ચલાવી રહેલા છે બીલીમોરા નગરપાલિકાનો, તે ગેરકાયદેસર છે. એમની પાસે અગર આ સી મુદ્રા મારવાનો રાઇટ હોય તો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકારે આપેલો હોય તેવું ગેજેટ નોટિફિકેશન જારી કરવું.
એને ત્રણ સિંહ દેખાય.
આ સીલ મોહરની અંદર બીલીમોરા નગરપાલિકા એવું કહે છે કે ત્રણ પ્રતીકો છે, ત્રણ પ્રતીકો છે કે ચાર સિંહોસનનું પ્રતીક છે, તે એમને ખબર નથી પડતી. પહેલી વાત તો આ ક્રાઉન તાજ, જે ક્રાઉન તાજની મુગટ પગડીના ruling owner first lord of the treasury ત્રણ એક ઓગણીસો સિત્તેર A C BHARAT SARKAR A C Kunwar Kesari first lord of the treasury B I S ચાણક્યપુરીની અંદર આની માહિતી ખાતા છે સંપૂર્ણ.
કોઈ અનાદર નહીં, એના આખું વિશ્વ અનાદર નહીં કરી શકે,
નવી દિલ્હી, ચાણક્યપુરી, બોમ્બે, મદ્રાસ ને કલકત્તા.
એનું આખું વિશ્વ અનાદર નહીં કરી શકે તાજનું.
આ રેવન્યુ છે. આ રેવન્યુ અગર નગરપાલિકાનો હોય તો આવો દસ્તાવેજ દસ્તાવેજી પુરાવો રજૂ કરવો માલિકી હોય તો, કારણ કે રેવન્યુ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકારનો છે. વન રૂપી કરન્સી, રોકડો રૂપિયો, એવિડન્સ, રેવન્યુ ટિકિટ, ભારત રાજસ્વ રેવન્યુ. અગર બીલીમોરા નગરપાલિકાનું હોય તો દસ્તાવેજ દસ્તાવેજ રજૂ કરવો તો અમે માનીશું આ કે રેવન્યુ કોનું છે એમ. અગર બીલીમોરા નગરપાલિકાનું રેવન્યુ હોય તો અમે માની લેશું કે એના પર બીલીમોરા નગરપાલિકા રાજસ્વ લખેલું હોવું જોઈએ. પણ આ તો ભારત રાજસ્વ ભૂમિકા છે, જે ભૂમિકા પર એ લોકો કામ કરી રહેલા છે તે ભારત સરકારનું છે, અને જે ખાતું પાડી રહેલા છે તે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકારની માલિકીનું રેવન્યુ છે. આ લોકો અચાનક આવી રહેલા કે આ લોકોને લઈને આ લોકો બી ભાઈ સમજે
અમને જવાબ આપો.
પણ હું તમને કાયદાનો વિષય છે, આ તમે કાયદો બતાવો છો, એનું
હું મેં હું શું કે હું કાય કાય આ કાયદાનો
કાયદાનું જ કામ ચાલે ને, કાયદો નહીં તો
અર્થઘટન તો તમારા
કાયદાનો
કાયદાનું
વાલામાં આવે છે,
વિષય અમને લાગતો નથી.
કામ કોણ કરવાનું?
પણ નથી લાગતો. હું એ જ કહું છું કે એ તમને નથી લાગતો, એનો જે તમને પ્રશ્ન છે તો એની રજૂઆત.
You know પેલી હા, એટલે ભારત ભારત સરકાર
મારી એક વસ્તુ સમજો કાકા, પેલા તમારી જે રજૂઆત છે, તમે અત્યારે મારી જોડે ગમે એટલી વાત કરશો, કઈ બી કરશો, બરાબર, મારી પાસે અર્થઘટનની કોઈ સત્તા નથી.
હા, તો જેની સભા સત્તા
તો પણ મારી
તો
છે તેને બોલાવો.
વાત સાંભળો પેલા ભાઈ, મારી વાત પેલા સાંભળો.
તે સત્તાધારીને બોલાવો.
હા,
એની કોઈ સત્તા મારી પાસે નથી, એટલે એનો કોઈ મિનિંગ નહીં નીકળશે અત્યારે.
સત્તા કોની પાસે છે તે કેવો?
જેટલું સત્તા બીલીમોરા નગરપાલિકાના ચીફ ઓફિસરની અત્યારે છે, બરાબર.
તો એ બીલીમોરા નગરપાલિકા ઓનર છે, બીલીમોરા નગરપાલિકા ઓનર છે.
એનો સરકાર હું તે ખબર નથી ચીફ ઓફિસરને.
પણ તમે તો ત્યાં રજૂઆત કરો અને
ને તમે તે
રજૂઆત કેટલી વાર કરવાની?
અહીંયા તો
રજૂઆત કેટલી વાર રજૂઆત કરવાની?
આ રજૂઆત નથી
ઘડી ઘડી રજૂઆત જ કર્યા
રજૂઆત કરી પુરાવો તો આપો, માલિકીના પુરાવા તો આપો.
રજૂઆત તો નથી રાખેલી ને જે તે હોય તે પોલીસ તંત્રને તમે વચ્ચે લાવીને દખલગીરી કરો છો,
રજૂઆત જ થોડી કર્યા કરવાની બધાએ. તો
આ કોઈ
પણ એ તો
એમને હેરાન કરો
યોગ્ય
આ શું થયું
છો
છે
કામ નહીં કહેવાય.
તમારું?
ભારત સરકારને,
કાકા,
રજૂઆત બે વાર કરી છે, લેખિતમાં માંગ્યું છે, પુરાવા આપો, કેમ નથી આપતા?
એવું નહીં ચાલે ને.
ચાર સેવસની સીટ સુનિલ મુદ્રા મારો છો, બરાબર છે? તમને રાઈટ છે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકારની?
એ તો રાઈટ હશે, એ મારે હશે.
નથી
કેવી રીતના રાઈટ હશે?
કે કઈ
ગેરકાયદેસર
કરો
પણ
ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકારના
ને.
તમારો આપો ને પુરાવો, તમારો આપો પુરાવો,
માલિકી આપ્યું નથી.
આ ફોટો
આપેલો જ છે ભાઈ, આપેલો જ છે,
કઈ રજૂ કરો કઈ પણ રજૂ કરો તમે.
રજૂ કરી
કરેલો જ છે,
રજૂ કર્યો જ છે,
દીધેલું છે, તમે રજૂ
બે
કર્યો જ
કરો
વાર કર્યા છે.
છે. તમે એક તમે એક પણ પુરાવો રજૂ કર્યો અમને?
સબૂત આપેલો હોય તો. પુરાવો તો રજૂ નથી કરતા એ લોકો.
તમે તો ખાલી લેટરમાં લખી દીધું માલિકીની છે, બસ પતી ગયો.
તમે માલિકી થઈ ગયા એટલે અમારે માની લાવો તમે માલિક છે.
પુરાવા રજૂ કર્યા હોય તો અમને આપો નહીં. ખાલી લેટર લખી દીધો એટલે પુરવાર નહીં થઈ જાય કે અમે માલિક છે.
તમારે શું જોઈશ? એક મિનિટ કાકા, બૂમો નહીં પાડો, બૂમો નહીં પાડો કાકા.
બૂમો કોઈ નથી પાડતા,
બૂમો તો પડશે
બૂમો નથી પાડતા
અવાજ આ પાડતે છે તો
રજૂઆત કરતા છે ભાઈ.
અમે,
ભાઈ
જ. તમે શાંતિથી સમજે દેવા નહીં મળે.
અમે શાંતિપૂર્વક, અમે તો શાંતિને
શાંતિથી નહીં સમજે કોઈ.
પણ આવું બોલશો
માનવાવાળી પ્રજા છે, શાંતિને પ્રજા માનવાવાળી પ્રજા છે, સમજી લો. એટલે આ બધા ટકી રહેલા છે તમે લોકો અહીંયા. નહીં તો મારામારી કરવાના હતા તો ક્યારના ખાટી નીકાળેલા હતા.
તમે, આટલું જોરથી બૂમો પાડશો, તમારી એનર્જી શાંતિથી હું કેમ બોલું એમ બોલશો તો તમારી એનર્જી ઓછી જશે.
હવે શાંતિથી તમે સમજે દેવા નહીં મળે ને, તમે સમજે દેવા નહીં મળે.
અમારે તો બહુ એનર્જી ભાઈ, આખી રાત અમારે બોલ્યા કરવું.
તમે સમજતા નથી એટલે અમારે અમારે આવી રીતના વાત કરવી પડે ને.
હા, એમ એમ નહીં, એમ એમ નહીં કરવાનું એમ. આ વિવેક છે અમારો, વિવેક ભાવે સો કરતા મીઠું કીજે.
નહીં છૂટકે અમે આવ્યા તેવા તમને વિનય વિવેક કર્યા ને, અમે તમારું સન્માન કર્યું જ છે.
હા, તમે વિવેકીને નથી સમજતા એટલે જ તમે પોલીસ તંત્રને લઈને આવી રહ્યા, બધી આખી ટીમ લઈને જોર જબરજસ્તી. માલિક તો માલિકીને પુરાવો રજૂ કરો.
એ કહેતી છે માલિક છે તો એના દસ્તાવેજ લાવો.
રિઝર્વ કરી રહ્યા કે રિઝર્વ કરવાની સત્તા કોને આપી? આ તો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકારની માલિકીની છે.
ઓન પેપર લખીને આપેલો છે.
ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકારે લખીને આપેલું કે રિઝર્વ કરવાની સત્તા બીલીમોરા નગરપાલિકાની છે, તો તેવો દસ્તાવેજ રજૂ કરો, ગેજેટ નોટિફિકેશન આપો. ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકાર બહુ સત્તા પાવર છે એમ કે ઇનલીગલી માન લો કે હમાર ફરિયાવાળા બંધેલા કે તો ઇનલીગલી આખી બીલીમોરા નગરપાલિકા સંસ્થાઓ પેલી છે. ચાર બે ઓગણીસો સિત્તેર લીઝ એગ્રીમેન્ટ પતી ગયા ત્યાર પછી કાયદેસરની રહેતી નથી એમ કે
પેલી બિલ્ડિંગ આખી ઇલીગલી છે.
ભારત સરકારે ચુમ્મોતેર સિટીને નગરપાલિકાનું પરમિશન
ઇનલીગલી તો નગરપાલિકા છે.
નગરપાલિકાએ ખુદ ગેરકાયદેસર નગરપાલિકા જ બાંધેલી છે, તે
આપેલી છે. હા, એ
લાલી લેન્ડ રેવન્યુ રૂલ્સ
પચાઈ પાડેલી છે જગ્યા,
ચુમ્મોતેર સિટીમાં
એ લેન્ડ રેવન્યુ રૂલ્સ લાલી
ગૌચરની જમીન છે ને.
નગરપાલિકાના કોઈ સમાવેશ નથી, એટલે અનલીગલ છે એરીએ. એ તો એ દસ્તાવેજ પૂરા છે અમારા પાસે ને અમે નથી કર્યું, આ ગવર્મેન્ટ ઇન્ડિયા ભારત સરકાર કાઢેલું છે.
અહીંયા ભાઈ વિડીયો શૂટિંગ વાળો અહીંયા આવો.
તો ચૌધરી સાહેબ મામલતદાર હતો ને ત્યારે કામ બી બંધ કરાવી દીધું નગરપાલિકાનું.
નહીં નહીં, તમારે બતાવવું પડે. આ લેન્ડ રેવન્યુ રૂલ્સ છે, ગુજરાત લેન્ડ રેવન્યુ રૂલ્સ, જેની અંદર બીલીમોરા નગરપાલિકાનો ઉલ્લેખ નથી ઇલીગલી, બરાબર? ચાર બે ઓગણીસ સિત્તેર લીઝ એગ્રીમેન્ટ પતી ગયા ત્યાર પછી એ કાયદેસરની રહેતી નથી. ના ઉલ્લેખ છે, ચુમ્મોતેર સિટીનો ફક્ત ઉલ્લેખ છે. આમાં બીલીમોરા નગરપાલિકાનો ઉલ્લેખ હોય તો અમને રજૂઆત કરો, બતાવો અમને બીલીમોરા નગરપાલિકાને રજીસ્ટ્રેશન કરેલું હોય તો.
રજીસ્ટર કરેલું તે માલિકને બી તલાવ જેણે કરી આપેલું તેને.
હા,
તને આપી તેના સિક્કા લાવો.
ગુજરાત લેન્ડ રેવન્યુ રૂલ્સ બીલીમોરા નગરપાલિકા એમ કે પાલિકા એમ કે સ્થાયી કરેલી એટલે દસ્તાવેજની અંદર ખુલાસો થવો જોઈએ ને. પેલી વાત તો બિન આદિવાસી આ દેશમાં કરતા હું છે, સેટલ સેટલ ભૂમિ દાખલો નથી, યોગ્ય રજૂઆત નથી એમ કે, એટલે તમે કે એટલે અમારે માની લેવાનું.
બિન આદિવાસી એ કઈ આદિવાસી થોડી છે. બિન આદિવાસી લોકો એટલું જ કે એટલું જ ગંદકી કીધું બધું રજૂઆત કરી દીધી એમને.
મેડમ અહીંયા જ આવે.
મેડમને નહીં, કલેક્ટરને બોલાવી દો, કારણ કે આ લોકોને રેવન્યુ મેટરમાં આ લોકોને કઈ ખબર નહીં હોય.
મીનાબેન ને એકવાર બોલવા દે ને મસ્ત.
આ ભાઈ કહેતો હતો કે રેવન્યુ મેટર જાણું છે એમ કે તો લીઝ એગ્રીમેન્ટ પતી ગયેલા, તો એને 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 પણ એવું છે કે બીલીમોરા નગરપાલિકાની ચલાવવાની સત્તા ખરી કે નહીં પાસે? ખુદ નોકર પગાર તો લે છે. એટલે લીઝ એગ્રીમેન્ટ પતી ગયેલા. તમે કહેતા હતા ને સંકેતભાઈ તે દિવસે કે લેન્ડ રેવન્યુ રૂલ્સ હું જાણું છું એમ, તો આનો ખુલાસો કરો લેન્ડ રેવન્યુ રૂલ્સ તમે.
જે સરકારના સરકારી દસ્તાવેજ પર જે સરકારી લખાણ આપ્યું તેનો અહીંયા સ્થળ પર ખુલાસો જોઈએ અમને.
તે દિવસે તો બહુ કહેતા હતો. એ દિવસે તો એમ કે થાય તે કરી લો એમ કહેતા હતો.
કેમ કે પોતે પોતે સિક્કા મારીને તંત્ર વહીવટ કરતું છે, ઓલ ઇન્ડિયા ગવર્મેન્ટ સર્વન્ટ.
એ લોકોની પાસે આપણે લેખિત આપ્યું, તેનો પુરાવા માંગ્યા, પુરાવા બી નથી આપવા કોઈ.
તેનો અર્થ થાય છે અમે સરકારના નોકર છીએ, તો અમે માલિક પરિવાર તરીકે ખુલાસા માંગતા છે તો નોકરે સ્થળ પર આવીને ખુલાસા આપવું જોઈએ. એ ભારત સરકારનું બંધારણ બોલે, અમે નથી બોલતા.
ને એમને
દેશ ચાર સિંહો સિંહાસન સત્યમેવ જયતે એનો વ્યવહાર છે આ દેશની અંદર.
ત્રણ સી દેખાડા છે એ લોકોને આમાં પણ.
એના ખિલાફ જો જાય ને તો આ નવ્વાણું યર્સ પટ્ટા બધાને પતી ગયેલા છે. દેશદ્રોહીની કલમ થાય, આ દેશ દેશ છોડીને સ્થળાંતર કરવું પડે. તમારે અમારે શાંતિ અને શાંતિમયનો ભંગ, દેહી સુલે શાંતિનો ભંગ નહીં થાય તે માટે તમે જે વહીવટી તંત્રને જે સરકારના સરકારી દસ્તાવેજ પર જે લખાણ આપ્યું તેનો આવીને ખુલાસો કરવો ઘટે કે નથી તો અમે બોસ છે સરકારના, માની લેજો. વહીવટી તંત્ર આઠ બાવન ખાતા ડિપાર્ટમેન્ટ, આઠ બાવન ખાતા ડિપાર્ટમેન્ટ રેવન્યુના બંધનમાં છે, રેવન્યુ સર્વનો વરિષ્ઠ છે. એસી કુંવર કેસરીસિંહ દાદા, માતૃશ્રી જમનાબા, પિતાશ્રી ટેટિયાભાઈ કાનજી, વિશ્વ વર્લ્ડ પ્રસિદ્ધિ છે. તો આજે વિશ્વ જગત જાણતું છે તો આઠ બાવન ડિપાર્ટમેન્ટ આ દેશના કેમ નથી જાણતા? કેમ અંધારામાં? કેમ આજે સરકારોનો પગારોનો પગારો લઈને તમે આદિવાસીઓ પર અત્યાચાર અત્યાચાર કરવા નીકળેલા છે? બધા જ વહીવટી તંત્રો કાન ખોલીને સાંભળી લેજો બધા જ. આ આજે ચાર સિંહો સિંહાસન સત્યમેવ જયતેના જેના જે ખિલાફ જાય એના પર વહીવટી તંત્ર પર દેશદ્રોહી કલમ લાગશે. નોકર છે તો નોકર તરીકે રહેજો અને આ રેવન્યુ પર જે સ્થળ પર જે ખુલાસો થાય તે તમારે પોતાએ જે આઠ બાવન ખાતા ડિપાર્ટમેન્ટ બધાને જ આપેલું છે. આ નોટ આ નોટ પર લખેલું છે સિર્ફ ભારત સરકાર, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા, એમાં કોઈ લખેલું નથી. અમે સીધા એસી ભારત સરકાર ગવર્મેન્ટના પરિવાર છે અને જે આઠ બાવન ખાતા ડિપાર્ટમેન્ટ છે એ જ્યુડિશિયલી કેન્દ્ર સરકારના પરિવાર છે. આ દેશની અંદર બે પરિવાર રહેતા છે. આજે જે માલિક પરિવાર છે તેને બધું જ તંત્ર દબાવવા નીકળેલું છે કેન્દ્ર સરકાર. તો નવ્વાણું યર્સના પટા સનત લીઝ એગ્રી સનત પતી ગયેલું છે, તો તે વર્ષથી અહીંયા રહેતા છે, તો તમારે એના ખુલાસા કરવા ઘટે. અને તે બાબતે જે તમે સ્થાયી થયા તેના તે બાબતે આ સેટલ ભૂમિ સેટલ ભૂમિના દાખલા રજૂ કરવા, રિન્યુ કરાય તો અમને આ પુરાવા જોઈએ.
રિન્યુ કર્યા હતા તો મને પાછા સેટલ કર્યા બીલીમોરા નગરપાલિકાને, તો તેવા દસ્તાવેજ દસ્તાવેજી ઓનરેબલ કોર્ટે તમારે હાજર રહીને ત્યાં રજૂ કરવાનું રહેશે. કારણ કે આવી રીતના તમે સ્થળ પર આવીને જે બધી હંગામો કરવા માંગે છે ને તે નહીં ચાલે. તમે પુરાવાને માનતા હોય, સરકારના દસ્તાવેજોને નહીં માનતા હોય તો ઓનરેબલ કોર્ટે આવી આના ખુલાસો કરો લેન્ડ રેવન્યુ રૂલ્સને, ગુજરાત લેન્ડ રેવન્યુ રૂલ્સને. કે બીલીમોરા નગરપાલિકા કહેતું છે, સંકેતભાઈ કહેતા હતા કે લેન્ડ રેવન્યુ રૂલ્સ હું જાણું છું, ગુજરાત લેન્ડ રેવન્યુ, તો ચારસો અઢાર પેજ જે પાનું છે તે chronological table showing the rule under successive from government order to ચાર બે ઓગણીસો સિત્તેર લીઝ એગ્રીમેન્ટ સનદ પતી ગયેલી, આ દેશ છોડીને ચાલ્યા જવાનું છે એમ તમારે.
આજ દિન સુધી આ દેશમાં શું કર્યા કર્યું તેને પહેલી વાત ખુલાસો કરવો ઘટે. કેન્દ્ર સરકાર કેન્દ્ર સરકાર આ ખુલાસો આપે ને તમારે આ ખુલાસો જોઈતો હોય તો કેન્દ્ર સરકાર પાસે જાઓ કે ભારત સરકારે ઓર્ડર કરી જ દીધેલો છે કે અહીં તમારી સત્તા પર કોઈ નહીં મળે, તો બી અનલીગલી રીતે બધા જ ગેરકાયદેસરો કરીને નોકરો બનીને વહીવટી ચલાવી રહેલા છે, તો બી આ દેશના માલિક ચલાવી રહેલા છે. કેમ કે જે બી કઈ જીવતંત્ર છે, જીવ માત્ર છે, એ બધા જ ભારત સરકારના પરિવાર છે. પણ ભારત સરકારના પરિવાર પર આજે બધું જ તંત્ર અત્યાચાર કરવા લાગ્યું, એ કાં સુધી સહન કરશે? કેમ કે આજે સ્પ્રિંગને દબાવી દબાવીને આજે સ્પ્રિંગ ઉચકાઈને હવે તો ઉછળી ગયેલી છે, એને દબાવવાનો પ્રયત્ન ન કરતા.
અને ભારત સરકાર પરિવારની વધારે માહિતી જોઈતી હોય તો B I S British Information Service, New Delhi ખાતે, ત્યાંથી જે જોઈએ તે માહિતી તમને મળી શકે છે. ત્યાંથી
મુંબઈ, મદ્રાસ, દિલ્હી, કલકત્તા માહિતી ખાતાને પૂછી લેવું, જે બી કોઈ માહિતી હોય તે તે પૂછી ત્યાં ઓફિસમાં પૂછી લેવાનું. આ બાબતે આદિવાસીઓનું કોઈ પૂછવું જ નહીં. એ ભારત સરકારનું બંધારણ ગલતું છે અને બંધારણને જે ખિલાફ જાય તે એને કીધું તેવું દેશદ્રોહીની કલમ લાગશે અને તડીપાર કરવામાં આવશે. કેમ આજ દિવસ આજ દિન સુધી આદિવાસી પરિવાર અત્યાચાર અન્યાય સહન કરી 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 કરીને બધા જ એ થઈ ગયેલા છે. એટલે હવે તો આદિવાસી પરિવાર જાગી ગયેલા છે, એટલે હવે એને દબાવવાનો કે અંધકારમાં લાવવાનો પ્રયત્ન ન કરતા. આ આ બાબતે અધિકારીઓને બી અધિકાર નથી, આદિવાસીને પૂછવાનો અધિકાર નથી.
બીલીમોરા નગર
અને આજે જે આટલું મોટું પોલીસ તંત્રની પ્રોટેક્શન જો લઈને આવતા હોય તો પછી એ શરમજનક કહેવાય. આજે ભારત સરકારને નથી માનતા તો પછી આ શરમજનક વસ્તુ કહેવાય એમ.
ગવર્મેન્ટ ઓફ ભારત ભૂમિની સરકાર તો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકાર છે.
આ એક રૂપિયાની not પર લખ
આ વન રૂપી કરન્સી આ વન રૂપી કરન્સી છે તે બતાવે છે કે ભારત ભૂમિની સરકાર તો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકાર છે. અગર બીલીમોરા નગરપાલિકા એમ કહેતું હોય કે અમે સરકાર છે તો આવા એવિડન્સ પુરાવો રજૂ કરવો કે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકારના ઉપરવટ એ લોકો કઈ ના જઈ શકે કે ભારત સરકારના રેવન્યુમાં એ લોકો આજે ખાટું પાણી જે બાંધકામ કરી રહેલા છે તે કોના રેવન્યુમાં કરી રહેલા છે?
સરકારના સરકાર હોવાનો એવિડન્સ પુરાવો રજૂ કરવો.
તો આની આની જે લીગલ એક્શન જે ખરું, જે નોટિફિકેશન જે કે માલિકે આપ્યું હોય તો આ બધી બંધ કરી બંધકામ કરી એ લોકો કરી શકે છે, પણ મૂળ માલિકે જો ન આપ્યું હોય તો આ કામગીરી કરવાનો એ લોકોને કોઈ સત્તા પાવર છે જ નથી અને રહેશે પણ નહીં ભવિષ્યમાં પણ.
ઘૂસણખોરી કરી રહેલા છે. પેપરની અંદર આઉટ કરેલું છે એ લોકોએ કે બીલીમોરા નગરપાલિકાની માલિકીની જગ્યા છે અને સામેવાળા જે ખરા સામા ફળિયાવાળાને એ લોકોને ગેરકાયદેસર ગણાવે છે. તો ગેરકાયદેસર અમે છે કે એ લોકો છે? ગાંધી ઇરવિન કોલ કરાર સેક્શન પંચાવન કલમ છત્રીસ એબીસીડી ઈ એફ જી કલમ એકાણું બાણું અન્વયે અખિલ આદિવાસી એક્સક્લુડેડ પાર્સલ એરિયા જાહેર કરેલો છે. તો આ બિન આદિવાસી આ સંસ્થા બીલીમોરા નગરપાલિકા તંત્ર આ દેશની અંદર, આ આદિવાસી એરિયા વિસ્તારની અંદર કેવી રીતના આ કામગીરી કરી રહેલી છે? આનો ખુલાસો થવો કરતા ઓનરેબલ કોર્ટે, નહીં તો આ જોર જબરજસ્તી છે. બીલીમોરા નગરપાલિકા જે કામગીરી કરી રહી છે અમાન્યતા છે અને વજૂદ વગરની છે, પાયા વગરની છે. લીઝ એગ્રીમેન્ટ મુદત વીતી મુદત બહારની વાત છે.
બરાબર છે, પણ અહીંયા એની સામે એટલે આ લોકોએ પણ કોઈએ હથિયાર છરા કઈ નથી. અરે અમે તો દેશી આદિવાસી આદિવાસી પરિવાર છે,
આપણા જે આ અમારા આદિજાતિ આદિવાસીના જે સિમ્બોલ છે તે તો એમની પાસે છે.
મજૂરી કરીને ખાતા છે, અમે તો મજૂર છે અમે તો. હા, પુરાવો
પુરાવો આપે નહીં, લેખિત લખી દે એટલે પતી ગયું એમ.
લેખિત તમને એમની પાસે છે.
ઘૂસણખોરી તો આ લોકોએ કરી છે ગવર્મેન્ટ ભારત સરકારની જમીનમાં.
રેવન્યુ
બોર્ડ લગાવ તો કરી દઈએ, રાતોરાત કરી દઈએ.
ચોર અંધારામાં આવીને કરી નગરપાલિકાની ગાડી લાવીને.
ચોરી છુપી બરાબર. આવું તો આમને સામને કરી નાખો ને એમ, બરાબર ને? કોઈ આમને સામે નહીં ખ્યાલ આવી. હા, છાટી ઠોકીને કહેતા અમે કેમ છાટી ઠોકીને બટલાવતા છે? અમે બટલાવતા કે છાટી ઠોકીને?